જોહર બહુ ભારે શબ્દ છે અને એટલા જ માટે ક્ષત્રાણીઓ જ્યારે મેદાનમાં ઉતરી છે તો સમાજ વિનંતી કરી રહ્યો છે, સમજાવવાની કોશિશ કરી રહ્યો છે, પરંતુ બીજી બાજુ રાજનેતાઓ પણ એમાં ક્યાંક ને ક્યાંક પોતાના મજા લઈ રહ્યા છે. પ્રજ્ઞાબાની જોહરની તૈયારી પર પરેશ ધાનાણીએ ટ્વીટ કર્યું છે, હે શક્તિ તમે શાંત રહેજો. પરેશ ધાનાણી કોંગ્રેસના દિગ્ગજ નેતા છે અને તેમણે આ વિવાદને લઈને એક રીતે સીધે સીધો એક મેસેજ આપવાની કોશિશ કરી છે. ખાસ કરીને કોંગ્રેસ તરફથી એક પોતાનું સ્ટેન્ડ લેવાની કોશિશ કરી છે અને સાથે સાથે ક્ષત્રિયોની સાથે હોવાનો એક મેસેજ આપ્યો છે. જ્યારે જ્યારે રાજ દરબારમાં દ્રૌપદીના દામન દુભાય છે ત્યારે ત્યારે મહાભારતના યુદ્ધ થાય છે. પરેશ ધાનાણી આ વાત કરી છે કે અઢારે વર્ણ હવે એક સૂર થઈ જઈએ, કારણ કે આ સમયે બહેન દીકરીઓની લાજ બચાવવાનો છે. નવા મહાભારત પર રોક લગાવીએ તેવું પરેશ ધાનાણીએ કહ્યું છે. આપણા ભારતને મહાન બનાવીએ, આ પ્રકારે પરેશ ધાનાણીએ પોતાની વાત રાખી છે. હે શક્તિ તમે શાંત રહેજો તેવું કહીને પરેશ ધાનાણીએ જોહર કરનારી બહેનોને આ વિનંતી કરી છે અને સાથે સાથે પોતાની વાત પણ કટાક્ષાત્મક ભાષામાં, સાહિત્યિક ભાષામાં તેમણે રજૂ કરી છે.